આજે આપણે ગીતશાસ્ત્ર તેના 94મા અધ્યાયના 19મા વચનના આધારે આજના સંદેશને આપણે શીખવાના છે. આજના સંદેશને આપણે બે ભાગમાં શીખવાના છે. આજના ભાગમાં આપણે 6 મહત્વના મુદ્દા શીખવાના છે અને પછીના ભાગમાં આપણે એનો જવાબ શીખીશું કે શું છે એનો જવાબ. સૌથી પહેલાં આપણે ગીતશાસ્ત્ર તેનો 94મા અધ્યાયના તેના 19મા વચનને આપણે વાંચીએ. દરેક વ્યક્તિ તમારા બાઇબલમાં જુઓ, ગીતશાસ્ત્ર તેના 94મા અધ્યાયના 19મા વચનમાં આ વચન આ પ્રમાણે કહે છે, મારા અંતરમાં પુષ્કળ ચિંતા થાય છે, ત્યારે તારા દિલાસાઓ મારા આત્માને ખુશ કરે છે. તાળી પાડીએ વચન માટે. હાલેલુયા. બધા બોલો હાલેલુયા. આ વચન તમને ને મને બહુ જ લાગુ પડે છે, પરંતુ આ વચનમાં બે ભાગ છે અને બંને ભાગને આપણે અલગ અલગ સંદેશ દ્વારા શીખવાનો પ્રયત્ન કરીશું. આજના ભાગની અંદર આપણે જે શીખવાના છે એ છે મારી ચિંતાઓ. મારી ચિંતાઓ. પહેલો ભાગ છે મારી ચિંતાઓ અને બીજો ભાગ છે તારા દિલાસાઓ. મારું શું છે? ચિંતાઓ. અને ઈશ્વરનું શું છે? દિલાસાઓ, આશ્વાસન, હિંમત, પ્રોત્સાહન, બાંહેધરી, વચન. તો આજનો જે સંદેશનું જે શીર્ષક છે એ શીર્ષક આ પ્રમાણે છે, મારી ચિંતાઓ અને તારા દિલાસાઓ. મારી ચિંતાઓ અને તારા દિલાસાઓ. તો આજના પહેલા ભાગને આપણે 6 મહત્વના મુદ્દા દ્વારા શીખવાનો પ્રયત્ન કરીશું. પહેલો ભાગ છે મારી ચિંતાઓ, my worries. ચિંતા. જ્યારે આ શબ્દને આપણે સાંભળીએ છીએ યા વાંચીએ છીએ યા એના વિષયમાં આપણે વિચાર કરીએ છીએ તો આપણા મનની અંદર એક અલગ જ પ્રકારનો ભય આવી જાય છે, અલગ જ પ્રકારની એક ચહેરા પર એક ખામોશી આવી જાય છે, નારાજ જેવા થઈ જઈએ આપણે. ચિંતા આવું શબ્દ બોલતાની સાથે જ આપણા મન મસ્તિષ્ક પર એક લકીર ખીચાઈ જાય છે, એક રેખા આવી જાય છે, એક આમ આપણા શરીર પર કે ચહેરા પર એક નારાજગી વ્યક્ત થઈ જાય છે, એક ભાવ આવી જાય છે મનોવૈજ્ઞાનિક રીતે. ચિંતાને આપણે બે પ્રકારની ચિંતા હોય છે, એટલે મહત્વની બે પ્રકારની ચિંતા. એક છે સામાન્ય ચિંતાઓ અને બીજી છે વિશેષ ચિંતાઓ. અને ચિંતા એટલે કે અંગ્રેજીમાં એક સાદો સરળ શબ્દ છે WORRY, વરી. ચિંતાનો સાધારણ જે શબ્દ છે એ છે વરી. દુનિયાનો હરેક વ્યક્તિ ચિંતા કરે છે, કેમ કે ચિંતા કરવું એ મનુષ્યનો સ્વભાવ છે. પણ ચિંતાનો અતિરેક એ બહુ ખતરનાક મનોરોગ છે. It's a psychological disease, એક મનોવૈજ્ઞાનિક રોગ છે. અને એના માટે હજી એક મનોવૈજ્ઞાનિક શબ્દ બને છે અને એનો અર્થ થાય છે નાઇટમેર. આ હું જાણી જોઈને આ ચિંતાના વિષયમાં ગહન વાત કરવા માગું છું, કેમ કે પછી પહેલાં હું તમને સાયકોલોજીકલી વાત કરીશ, પછી હું તમને આધ્યાત્મિક અને સામાજિક વાત કરીશ. તો સાયકોલોજીકલી એન્ઝાયટી એટલે કે વરીથી શરૂ થાય છે, એન્ઝાયટી પર જાય છે અને પછી માણસ મેનિયાક એટલે ડરપોક યા તો કંઈક બાબતથી ડરતો બની જાય છે અને પછી ઘણી બધી વખત એના મન મસ્તિષ્કમાં એવી બધા વિચાર આવી જાય છે અને અંગ્રેજીમાં એ શબ્દ છે નાઇટમેર, ગુજરાતીમાં એનો અર્થ થાય છે દુઃસ્વપ્ન, ખરાબ સપનું, ખરાબ વિચાર, ડરનો વિચાર અચેતન મનમાં થાય છે, જેને કારણે એનું અચેતન મન, જ્યારે આપણે રાત્રે ઊંઘીએ છીએ ત્યારે અચેતન મન સક્રિય થાય છે અને માણસને વિચિત્ર પ્રકારના સપનાઓ આવે છે, ડરેલા સહમેલા સપનાઓ આવે છે. ઘણી બધી વખત ઘણા લોકો અમારી પાસે આવીને કહેતા હોય છે કે સાહેબ, અમને બહુ બોરા બોરા ડરાવના સપના આવે છે, એને માટે અમને પ્રાર્થના કરો કે અમને મનની શાંતિ મળે. જ્યારે માણસ વરી, એન્ઝાયટી, મેનિયા અને મેનિયાક બની જાય છે અને પછી જ્યારે નાઇટમેર અને એમ કરતાં કરતાં એ જ્યારે મનોરોગી બનવા માંડે છે તો એની ઊંઘ હરામ થઈ જાય છે, એની ઊંઘ જતી રહે છે, એને ઊંઘ નથી આવતી એટલે એક બીજો રોગ એને લાગુ પડે છે અને એ રોગનું નામ છે અનિદ્રા. અને આજે દુનિયાની અંદર આ એક રોગ બહુ ખતરનાક છે. લોકો એના માટે સ્લીપિંગ પિલ્સ એટલે કે ઊંઘની ગોળીઓ લેવી પડે છે. હું પહેલાં મનોવૈજ્ઞાનિક અને વૈજ્ઞાનિક ધારાધોરણ પ્રમાણે ચિંતા અને ચિંતાનો અતિરેક વિશે હું તમને કહેવા માગું છું. ચિંતા સાધારણ છે, બધાને થાય છે, તમને ને મને પણ ચિંતા થાય છે, પણ જ્યારે ચિંતાનો અતિરેક થઈ જાય છે, જ્યારે એન્ઝાયટી તરફ એ જાય છે, જ્યારે એ મનોરોગી વ્યક્તિ બની જાય છે, ત્યારે ધીરે ધીરે એના મન મસ્તિષ્કને કારણે, એના મન મસ્તિષ્કની વિચલિત અવસ્થાને કારણે એનું શારીરિક અને સામાજિક અને વ્યક્તિગત જીવન ખોરવાઈ જાય છે અને ઊંઘ નથી આવતી, અનિદ્રાનો શિકાર બને છે. એ વ્યક્તિ ચીડિયો બની જાય છે, એ વ્યક્તિને કાંઈ ગુસ્સો આવી જાય છે, બહુ જલ્દીથી કાંઈ સહન નથી થતું, બહુ જ ગમે તેમ બોલી પડે છે. અને આ મનોરોગનું એક બીજું ખાસ લક્ષણ છે મનોવૈજ્ઞાનિક તથ્ય પ્રમાણે, એ માણસ વ્યક્તિ બીજા વ્યક્તિથી, એક વ્યક્તિ બીજા વ્યક્તિથી દૂર રહેવાનું પસંદ કરે છે અને એને ત્રીજો મનોરોગ લાગુ પડે છે અને એ જે મનોરોગ છે એ છે એકલતા, લોનલીનેસ. એ રોગનો પણ એ શિકાર બને છે. એટલે કે ચિંતાને જેટલી તમે સાધારણ ગણો છો ને એટલી એ સાધારણ નથી. અને એટલા માટે ગુજરાતીમાં ચિંતાના માટે એક કહેવત છે કે ચિંતા એ તો ચિતા સમાન છે. કેમ કે માણસને એ માનવીય રીતે, બૌદ્ધિક રીતે, માનસિક રીતે, આર્થિક રીતે, વ્યક્તિગત રીતે બાળી નાખે છે, વ્યક્તિગત રીતે ખતમ કરી દે છે. અને આ એટલું બધું અતિરેક ચિંતા અને એના એન્ઝાયટી અને મેનિયાક બની જાય છે, નાઇટમેર થાય, એમ કરતાં કરતાં જ્યારે એની મનોદશા બહુ જ ગંભીર બની જાય છે ત્યારે વ્યક્તિ યા તો વ્યસનને રવાડે ચડી જાય છે યા તો આત્મહત્યા કરી લે છે. ઘણા વિદ્યાર્થીઓ સારું રિઝલ્ટ ન આવશે એવી ભીતિ રાખીને મૃત્યુ પામે છે અને રિઝલ્ટ આવે છે ત્યારે સારું પણ આવે છે. એવું નથી હોતું કે ખરાબ રિઝલ્ટ આવ્યું એને કારણે મરી ગયું, પહેલાં જ મરી જાય છે. આવા લોકો મેનિયાક બની જાય છે, આવા લોકો ડરપોક બની જાય છે. ભવિષ્યની ચિંતા કરતાં કરતાં એ લોકો વર્તમાનને ખતમ કરી દે છે. તો જેટલી ચિંતા સાધારણ છે એટલી ખતરનાક પણ છે. સિક્કાની બે બાજુ છે એવું છે. પહેલી જે ચિંતા છે, જે નોર્મલ જે વરીઝ છે, જે સાધારણ ચિંતાઓ છે, એ હરેક મનુષ્યને, દરેક વ્યક્તિને લાગુ પડે છે. પરંતુ પછી બીજી તરફ જ્યારે એનું પ્રયાણ થઈ જાય છે, જ્યારે ચિંતાના અતિરેકમાં એ જાય છે, ત્યારે એ વ્યક્તિ અલગ અલગ પ્રકારના મનોરોગથી પીડાય છે અને એનું જીવન વધારે દર્દનાક બની જાય છે. એકલો રહેવાનું પસંદ કરે છે, યા વ્યસન તરફ જતો રહે છે, ખોટી દિશા તરફ જતો રહે છે અને આત્મહત્યા પણ કરી લે છે. એટલે આ જે સબ્જેક્ટ છે બહુ ગંભીર વિષય છે અને એટલા માટે આપણે આજે પહેલા ભાગમાં શીખવાનો પ્રયત્ન કરીશું કે મારી ચિંતાઓ, તમારી ને મારી કઈ કઈ ચિંતાઓ છે. હા, સાધારણ ચિંતાઓ દરેકને છે. રોજની રોટલી માટે તમને ચિંતા છે, કપડાં માટે ચિંતા છે, ઘર માટે ચિંતા છે, લોન ભરવાના હપ્તા વિશે ચિંતા છે. આ બધાને લાગુ પડે છે. પણ ચિંતાના કારણો પણ આપણે જાણીએ, કયા કયા પ્રકારની ચિંતાઓ હોય છે. 6 પ્રકારની ચિંતાઓ વિશે બાઇબલ પણ આપણને શીખાડે છે. ચિંતા, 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 લગાતાર આપણે ચિંતાઓ કરીએ છીએ, પણ બાઇબલ આપણને પહેલો મુદ્દો શીખાડે છે કયા પ્રકારની ચિંતા. તો આપણે ઉત્પત્તિ તેના 45મા અધ્યાયના 20મા વચનને વાંચીએ, જ્યાં આપણે પહેલા પ્રકારની ચિંતાનું વર્ણન જોઈશું. 6 પ્રકારની ચિંતાઓ છે અને 6 પ્રકારની ચિંતામાં પહેલી ચિંતા કઈ છે તે ઉત્પત્તિ તેનો 45મો અધ્યાય અને 20મું વચન આપણે વાંચ્યું. વળી તમારી માલ મિલકતની ચિંતા ન કરો, કેમ કે આખા મિસર દેશમાં જે ઉત્તમ છે તે તમારું છે. આ સંસારના હરેક વ્યક્તિ સૌથી પહેલી જે ચિંતા કરે છે એ આ છે, માલ મિલકતની, ધન સંપત્તિની, જીવન નિર્વાહની. અને આ ચિંતાને કારણે માણસ તનતોડ મહેનત કરે છે, ભેગું કરવાનો પ્રયાસ કરે છે. આ કમાવી લઉં, તે કમાવી લઉં, આ કરું, તે કરું, ફ્યુચર પ્લાન એટલે કે ભવિષ્યની ચિંતાઓ લઈને આજે કમાવી લેવાની ચિંતામાં દોડધામ કરે છે. અને મનુષ્યના બે પ્રકારના વર્ણન એ લખેલા છે. જો લખ્યું છે, તમારી માલ મિલકતની ચિંતા ન કરો, કેમ કે આખા મિસર દેશમાં જે ઉત્તમ છે તે તમારું છે. છે શબ્દ નથી લખ્યો, પણ આપણે વાક્યને સારી રીતે વાંચવા માટે આપણે એવું કરીએ છીએ. બે બાબતો લખી છે. That is one thing is negative, એટલે વરી યા એન્ઝાયટી, અને બીજું છે ઉત્તમતા. માણસનું જીવન ઉત્તમ જીવન છે. તાળી પાડી આપણે પરમેશ્વરના માટે કે તમને ને મને એક ઉત્તમ માનવીય જીવન આપેલું છે. પણ આ ઉત્તમતાને આપણે બાજુ પર મૂકીએ છીએ અને ચિંતા માલ મિલકતની પહેલા કરીએ છીએ. આપણું 60, 70, 80 વર્ષનું જીવન છે, એને સારી રીતે જીવવા માટે, સ્વસ્થ જીવન જીવવા માટે, તંદુરસ્ત જીવન જીવવા માટે, ધનવાન અને સંપત્તિવાન જીવન જીવવા માટે લગાતાર પ્રયત્ન કરીએ છીએ, પરંતુ ભૂલી જઈએ છીએ કે આપણું એક ઉત્તમ જીવન પણ છે. અને ઉત્તમ જીવનને આપણે જાણીએ કે રોજ પ્રતિદિન બરબાદ કરતા જઈએ છીએ. પહેલા લખ્યું છે કે તમારી માલ મિલકતની ચિંતા ન કરો. આજે આપણને માલ મિલકત વિશે ચિંતા છે.
આજે આપણને ધન દોલત વિશે ચિંતા છે, ભવિષ્યની ચિંતાઓ છે આપણને કે કમાવી લઉં, ભેગું કરી લઉં. પ્રભુ કહે છે, જે દેશમાં હાલ તમે રહો છો, ગુલામીના દેશમાં, મિસરમાં, ત્યાં પણ કેવું છે? ઉત્તમ છે. આ દેશ એટલે કે આ દુનિયા અને આ જે મારું શારીરિક જીવન છે એ પણ ઘણી બધી લાલસાઓ અને ઘણી બધી વાસનાઓ અને ઘણી બધી દુર્વાસનાઓથી ભરાયેલું છે. હું માનસિક ગુલામ છું. અમુક ઈચ્છાઓને કારણે, અમુક આયોજનને કારણે, અમુક બાબતોને કારણે હું માનસિક ગુલામ છું કે મારે આ જોઈએ, મારે આ જોઈએ. માણસ અસંતુષ્ટિથી જીવન જીવે છે. એટલે એ એક પ્રકારે મિસર દેશમાં રહે છે, ગુલામીના સમયમાં રહે છે, મિસરમાં રહે છે અને આ ધરતી પર માનવીય જીવન જીવે છે, જ્યાં બીમારી પણ છે, જ્યાં દેવું પણ છે, જ્યાં ચિંતા પણ છે અને જ્યાં ભવિષ્યને લગતી ચિંતાઓ પણ છે. છતાં ઈશ્વરે તમને જે મહામૂલ ઉત્તમ જીવન આપ્યું છે ને, એના પ્રત્યે આપણી કોઈ દરકાર નથી, કોઈ ધ્યાન નથી આવતું. અને ઈશ્વરનું વચન કહે છે કે તમે માલ મિલકતની ચિંતા ન કરો. તમે જે દેશમાં રહો છો ને ત્યાં તો ઉત્તમ જે છે બધું તમારું છે. ઈશ્વરે તમને ને મને ઉત્તમ જીવન આપ્યું છે, પણ એ આપણને આપણું લાગતું નથી. આપણે આપણી ચિંતાઓ, એટલે આપણું આજનું શીર્ષક શું છે કે મારી ચિંતાઓ તારા દિલાસાઓ. તાળી પાડી આ શીર્ષકને માટે. મારી કયા પ્રકારની ચિંતા છે? માલ મિલકતની ચિંતા છે. હું તો બહુ માલ મિલકતની ચિંતા કરું છું, ધન કમાવવાનો પ્રયત્ન કરું છું, ધન ભેગું કરવાનો પ્રયત્ન કરું છું, એફડી કરાવડાવું છું, બેંકમાં બેલેન્સ કરાવું છું, કંઈ કેટલું કરું છું ભવિષ્યને માટે. પણ માણસને ખબર નથી કે આ જીવન પછી પણ એક જીવન છે, જે ક્યારે આ જીવન સમાપ્ત થઈ જશે અને ક્યારે પેલા જીવનમાં જઈશું ખબર નથી. ઉત્તમ જીવન આપણે ગુમાવી રહ્યા છે. આપણને ઈશ્વરે ઉત્તમ જીવન આપ્યું છે ભલા ભાઈ, પણ આપણે એ જીવનની ચિંતા બિલકુલ નથી. એટલે જે નથી સારી ને એના પર આપણું ધ્યાન વધારે છે, એટલે ચિંતા વધી જાય છે. અને જે ઉત્તમ જીવન ઈશ્વરે આપેલું છે, શારીરિક જીવનની સાથે સાથે ઈશ્વરે એક આત્મિક જીવન આપ્યું છે, એક આત્મા આપેલો છે, એની ચિંતા આપણને નથી. આ 70-80 વર્ષના જીવન જીવવા માટે લગાતાર વલખા મારીએ છીએ, લગાતાર પરિશ્રમ કરીએ છીએ, લગાતાર મહેનત કરીએ છીએ, પણ આત્મિક જીવન જે અનંતકાલિક ટકવાનું છે એને માટે મહેનત નથી કરતા. અને એટલા માટે ઈશ્વરનું વચન કહે છે કે તમે શા માટે ચિંતા કરો છો? માલ મિલકતની ચિંતા ન કરો, પણ જે ઉત્તમ બાબત છે એની ચિંતા કરો. એના માટે તમે તમારું વલણ દાખવો કે ભાઈ નહીં, આ ઉત્તમ જીવન મારે મેળવવાનું છે. તો પહેલો મુદ્દો આપણે શીખીએ છીએ માલ મિલકતની ચિંતા. પણ એમાં પણ ઈશ્વરે ઉત્તમ જીવન આપણને આપેલું છે, એના બાબતમાં આપણે આ વિચાર કરવાનો સમય છે. હાલેલુયા. સમુએલ પ્રબોધકનું પહેલું પુસ્તક, તેનો 9 અધ્યાય 1થી 5 વચન વાંચીએ અને આ વચનો દ્વારા તમારે ને મારે વ્યક્તિગત જીવનનો અભ્યાસ કરવો પડશે, વ્યક્તિગત જીવન વિશે મનન કરવું પડશે. ચિંતામાંથી જો મુક્ત થવું હોય તો ચિંતન કરવું પડશે અને મનની વ્યથામાંથી બહાર નીકળવું હોય તો મનન કરવું પડશે. આ છે ઈલાજ સાયકોલોજીકલ. સાયકોલોજીકલ ઈલાજ આ છે કે ચિંતામાંથી બહાર નીકળવું હોય તો શું કરવું પડશે? ચિંતન કરવું પડશે. બોલો, શું કરવું પડશે? ચિંતન. અને મનની વ્યથામાંથી બહાર નીકળવું પડશે. બળવા માટે શું કરવું પડશે? મનની વ્યથામાંથી બહાર નીકળવા માટે મનન કરવું પડશે. તો આપણે આ પહેલો સમુએલ તેના 9 અધ્યાય 1થી 5 વચન વાંચીએ અને એક ઘટના શું તમારા અને મારા જીવનમાં ચાલે છે? આવી આ ઘટના લાગુ પડે છે કે નથી પડતી આપણે જોઈએ. હવે બિન્યામીન કુળનો એક માણસ હતો, નામ નથી લખ્યું, પ્રકાર લખેલો છે, એક માણસ. હું ને તમે કોણ છીએ? એક માણસ છીએ. આપણે કોણ છે બધા બોલો? આપણે એક માણસ છે. લાખો કરોડો અગણિત લોકોની અંદર આ સંસારની અંદર આપણી પહેલી જે હેસિયત છે, પહેલી જે આઈડેન્ટિટી છે, પહેલી જે આપણો પરિચય છે એ આપણે એક માણસ છે. બીજું શું લખ્યું છે? તેનું નામ કિસ હતું. તમારું અને મારું પણ કોઈ એક નામ છે. તો બીજો મુદ્દો પણ તમને મને લાગુ પડે છે. પહેલી બાબત લાગુ પડે છે કે હું અને તમે માણસ છે. બીજી વાત લાગુ પડે છે કે હું અને તમે કોઈક નામ ધરાવીએ છે. તે શૂરવીર માણસ, તે શૂરવીર હતો. કોઈ એક ક્ષેત્રમાં એટલે કે તાકાતની ક્ષેત્રમાં એ સુરવીર માણસ હતો. હું ને તમે બુદ્ધિ ક્ષમતાની અંદર, નોકરીની અંદર, વ્યવસાયની અંદર, ખેતીની અંદર, સેવકાઈની અંદર યા અલગ અલગ કામની અંદર કોઈક ને કોઈક જગ્યા પર આપણે નિપુણ છે. બધામાં નથી, કોઈ એક જગ્યા પર આપણે પણ નિપુણ છે. તો અહીંયા ત્રીજો ગુણ પણ આપણને મળે છે. ચોથી વાત, બિન્યામીન કુળના અફીહાના દીકરા, બખોરાતના દીકરા, સરોહના દીકરા, અબિયેલનો દીકરો હતો. ઓહો હો, ચાર પેઢી. વાલા બેન, હું ને તમે પણ પેઢીથી ઓળખાય છે. આપણે આ સમાજમાંથી આવીએ છીએ, આ ધર્મમાંથી આવે છે, આ સંપ્રદાયમાંથી આવે. હું ને તમે પણ પાછલા પૂર્વજોના કંઈક પરિવેશને કારણે ઓળખાય છે કે ભાઈ આ સમાજમાંથી આવે છે. કોઈ સમાજનું નામ નથી દેતો, પણ તમે સમજી શકો છો. તમે કોઈ એક સમાજને બિલોંગ્સ કરો છો. તમે કોઈ સમાજની સાથે તમારું જીવન લાગુ છે કે ભાઈ તમે આ સમાજમાંથી આવો છો, આ ધર્મમાંથી આવો છો યા આ સંપ્રદાયમાંથી આવો. તમારું ને મારું પણ કોઈ એક પેઢી યા કોઈ ખાનદાન યા કોઈ કુટુંબ છે. ઘણી બધી વખત કુળમાં પણ લોકો માને છે કે અમારું આ કુળ, અમારું તે કુળ. આપણે આદિવાસીઓ નથી કુળમાં માનતા, પણ ઉજળિયાત લોકોની અંદર યા બક્ષીપંચની અંદર, ખાસ કરીને ક્ષત્રિયોની અંદર કુળ વિશેની પરંપરા આજે પણ ચાલુ છે કે આ કુળ તે કુળ. અને ગામિતમાં તો નથી એવું, પણ કદાચ ચૌધરીમાં પણ મેં સાંભળ્યું છે કે એમાં પણ બે કુળ હોય છે, ભાઈ નાના ચૌધરી અને મોટા ચૌધરી, એવું પણ મેં સાંભળ્યું છે. ગામિતમાં નથી, સારી વાત છે, પ્રભુના આભાર. તો કહેવાનો મતલબ ઘણી બધી વખત કુળ સાથે પણ લાગુ પડે છે. ચોથી આગળની વાત લખીએ. અને સાઉલ નામનો એક પુત્ર હતો. હું ને તમે કોઈકના બાળકો છે, દીકરા દીકરી તરીકે આપણી પણ એક હેસિયત છે. આપણે પણ આપણા માતા પિતાથી ઓળખાઈએ છીએ, આપણા સમાજથી ઓળખાઈએ છીએ. તે જુવાન અને સુંદર પુરુષ હતો. હા ભાઈ, જુવાન હોય એટલે સુંદર જ હોય, સુરવીર હોય, તાકાતવર હોય, બુદ્ધિશાળી હોય. તમને ને મને બિલકુલ લાગુ પડે છે, બધા જ તથ્યો બિલકુલ લાગુ પડે છે. પાછળના તથ્યો લાગુ પડે છે કે નહીં એ પણ જોજો. લખ્યું છે, તે જુવાન અને સુંદર પુરુષ હતો. ઇઝરાયેલ પુત્રોમાં તેના કરતા વધારે સુંદર કોઈ ન હતો. હા, કોઈ એક ક્ષેત્રમાં તમે બહુ હોશિયાર છો, બહુ જ બુદ્ધિશાળી છો, બહુ જ ધનવાન છો, બહુ ઇજ્જત છે તમારી, બહુ જ તમે નામચીન વ્યક્તિ છો, અથવા તો કોઈ ખરાબ કામમાં પણ ઘણા લોકો નામચીન, કે ગામનો કોઈ કે શહેરનો કોઈ ગુંડો હોય, આ તો બહુ ખરાબ, કોઈ બુટલેગર હોય, કોઈ લડાયક હોય, કોઈ કેવો હોય, ખરાબ યા સારી બાબતમાં તમારું કંઈક લોકો નામ લેતા હોય.
નામચીન હોય તમે, નામચીન એટલે પ્રખ્યાત હોય, યા તો નામચીન એટલે ખરાબ રીતે તમારી પહેચાન પણ હોય. આગળ જોઈએ, તેના ખભાની ઉપરનો ભાગ સર્વ લોકોથી તરતો હતો. એ કેમ અલગ દેખાતો? કે એમનું શરીર સૌષ્ઠવ જે હતું, આ ખભાનો જે ભાગ હતો થોડો બીજા કરતા અલગ. દરેકનું વ્યક્તિત્વ પણ એવું જ છે. તમારા ભાઈ, તમારા માતા પિતા, તમારા કુટુંબીજનો, તમારા પડોશી, તમારા સમાજના લોકોથી તમારું વ્યક્તિત્વ અલગ છે. તમે બધા જ એક અલગ અલગ વ્યક્તિત્વ ધરાવો છો અને આ તમને ને મને લાગુ પડે છે. હવે આગળને પોઈન્ટ લાગુ પડે છે કે નહીં જોઈએ. ત્રીજું વચન, અને સાઉલના બાપ કીસના ગધેડા ખોવાઈ ગયા હતા, તેથી કીસે પોતાના દીકરા સાઉલને કહ્યું, હવે તારી સાથે આપણો એક ચાકર લઈને તું નીકળ ને જઈને ગધેડાની શોધ કર. તમે અત્યાર સુધી બહુ ખુશ હતા કે આ મને લાગુ પડે છે, આ મને લાગુ પડે છે, આ મને લાગુ પડે છે, પણ આ મુદ્દો તમને લાગુ પડે છે કે નહીં તમારે અંતર મનની અંદર ઝાંકવું પડશે. તમે પણ તમારા પપ્પાનું કયું માનો છો, તમારા સમાજનું કયું માનો છો, તમારી પેઢીનું કયું માનો છો, તમારા ધર્મનું કયું માનો છો, તમારા સંપ્રદાયનું કયું માને છે. ખોવાયું તો શું ખોવાયું? સોનું ચાંદી ખોવાઈ ગયું? સોનું ચાંદી ખોવાઈ ગયું ને? નહીં. કોઈ એનો ભાઈ યા બેન ખોવાઈ ગયું? નહીં. શું ખોવાયું? ગધેડા ખોવાઈ ગયા. જ્યારે ગધેડા શબ્દ આવે છે ત્યારે આપણને ગમતું નથી. ગધેડા એ જમાનામાં મિલકત ગણાતી હતી, કેમ કે માલ પરિવહન માટે એનો ઉપયોગ કરવામાં આવતા. આજે કંઈ ગુડ્સ ટ્રેન નહોતી તે જમાનામાં, એટલે માલ પરિવહનનું સાધન હતું. એને લોકો માટી લાવવા માટે, પથ્થર લાવવા માટે યા અન્ય સામાન લાવવા માટે એનું માલવાહક તરીકે અને બેસીને એની મુસાફરી કરવા માટે પણ ઘણીવાર એનો ઉપયોગ કરતા. બાઇબલમાં બહુ બધી વખત એનું વર્ણન છે. પ્રભુ ઈસુ પણ ગધેડાના વછેરા પર યરૂશાલેમમાં પ્રવેશ કરી ચૂક્યા હતા, એ આપણે જાણીએ છીએ. તો માલવાહક તરીકે અથવા મુસાફરીના સાધન તરીકેનો ઉપયોગ કરવામાં આવતો હતો અને ગધેડા ખોવાઈ ગયા. આજે તમારું ને મારું શું ખોવાઈ ગયું? વાહિયાત વસ્તુ ખોવાઈ ગઈ. કઈ વાહિયાત? જે બહુ કાંઈ ગણતરીમાં નથી. મહામૂલું જીવન તમે ગુમાવી રહ્યા છો. શેના માટે? માલ મિલકત માટે. પહેલો પોઈન્ટ કયો છે આપણો? માલ મિલકત. માલ મિલકત, ધન સંપત્તિ. કદાચ એક ટંકનું ખાવાનું નહીં મળે તો માણસ મરી નહીં જાય, પણ નહીં, હજારો ટાઈમનું ખાવાનું બચત કરવાના માટે કોશિશ કરે છે માણસ. ગધેડા ખોવાઈ ગયા છે. કંઈ સારી વસ્તુ કે બહુ ઉત્તમ વસ્તુ ને શ્રેષ્ઠ વસ્તુ નથી ખોવાઈ ગઈ. આપણે અગાઉના વચનમાં જોઈએ કે ઉત્તમ, તે ઉત્તમ નથી ખોવાઈ ગયું, મધ્યમ યા અધમ વસ્તુ ખોવાઈ ગયું, પણ લગાતાર એની શોધ ચાલે છે. અને લખ્યું છે કે ગધેડા ખોવાઈ ગયા અને એના બાપે શું કીધું કે તારો જે આપણો જે ચાકર છે એને લઈને તે નીકળ. તો આજે ત્રણ પ્રકારની વાત હું તમને કહેવા માંગુ છું. આની અંદર ત્રણ બાબત છે. એક છે પિતા, બોલો કોણ? પિતા. બીજો કોણ છે? પુત્ર, બોલો કોણ? પુત્ર. અને ત્રીજો કોણ છે? ચાકર, બોલો કોણ? ચાકર. હવે ત્રણે ત્રણ બોલો. પહેલા કોણ? પિતા, પુત્ર, ચાકર. આ ત્રણે ત્રણ તમારી અંદર સમાયેલા છે. પિતા જેનું સર્વોપરી સ્થાન છે એ તમારી અંદર ઈશ્વરનો આત્મા છે, તમારો આત્મા છે. તાળી પાડી આપણે, હાલેલુયા.
પુત્ર જે છે એ કોણ છે? મન છે, વિચાર છે, બુદ્ધિ છે, પ્રાણ છે. અને ચાકર છે આ શરીર છે. બહુ ધ્યાનથી સાંભળજો. આજે તમે જો આત્માની કોઈને કંઈ ચિંતા નથી, અને જે નોકરને લઈને તમે ચાલો છો, એટલે કે આ શરીરને લઈને હું ને તમે ચાલીએ છીએ. નોકર સદાકાળ આપણી સાથે રહેવાનું નથી. એ જ રીતે આત્માની સાથે આ શરીર પણ સદાકાળ રહેવાનું નથી. બાપ રહેશે, પુત્ર સાથે રહેશે, કેમ કે એ લોકો બાપ દીકરા છે, પણ ચાકર તો બદલાઈ શકે છે. અમુક બાઇબલ પ્રમાણે અમુક વર્ષ નોકરી કરે, ચાકરી કર્યા પછી એને મુક્ત કરવાનો પણ નિયમ છે બાઇબલમાં. 7 વર્ષ સુધી પછી એને મુક્ત પણ કરવો પડે ને, યા તો એ આપણો લોહી નથી, આપણું કુટુંબ નથી, આપણો ચાકર છે. તો એ જ રીતે આ શરીર છે, એક દિવસ આપણને છોડીને જતું રહેશે. ચાકરને જે દિવસે નહીં ગમ્યું ને, શેઠ સાથે કંઈ આમ તેમ થઈ ગયું બોલાચાલી, તો ચાકર નોકરી છોડીને જતો રહેશે. એના ભરોસે જિંદગી ન જીવાય. એ જ રીતે આ શરીર છે વાલા, એક દિવસે તમને ને મને છોડીને જતું રહેવાનું છે, કાંઈ નથી રહેવાનું. ગધેડા ખોવાઈ ગયા, નાશવંત વસ્તુઓ ખોવાઈ રહી છે. આપણે અનંત જીવન ખોઈ રહ્યા છે એની પાછળ. નાશવંત વસ્તુને કારણે આપણે અનંત જીવન ગુમાવી રહ્યા છે. ગધેડા ખોવાઈ ગયા. પછી જોઈએ આપણે શું લખ્યું છે. પછી તેણે એફ્રાઈમનો પહાડી મુલક, બરાબર ધ્યાન આપજો કેટલા મુલક ઓળંગ્યા છે તે જોજો. એફ્રાઈમનો પહાડી મુલક, સૌથી પહેલો મુલક કયો ઓળંગ્યો એમણે? પહાડી, કઠણ જગ્યા, પહાડનો આખો મુલક વિસ્તાર એમણે ઓળંગ્યો. તેમજ સાલિસ દેશ પણ ઓળંગ્યો. પછી સાલિસ દેશ ઓળંગ્યો. હવે પહાડી નથી લખ્યું, પહેલા પહાડી, પછી સાલિસ દેશ ઓળંગ્યો, પણ તેઓને તે જડ્યા નહીં. પછી તેઓએ સાલીમ દેશ ઓળંગ્યો, ત્યાં પણ દેશ લખ્યું છે, કોઈ પહાડી મુલક નથી લખ્યો. અને પછી લખ્યું પણ તે ત્યાં નહોતા. પછી તેણે બિન્યામીનનો દેશ ઓળંગ્યો, પણ તેઓને તે જડ્યા નહીં. કેટલા પ્રદેશ તેમણે ઓળંગ્યા? કેટલા પ્રદેશ ઓળંગ્યા બોલો? 4 પ્રદેશ. 4 પ્રદેશમાં એક પ્રદેશ, જે પહેલો પ્રદેશ છે એ છે પહાડી પ્રદેશ, કઠણ પ્રદેશ એકદમ. આ જુવાન વ્યક્તિ હતો, જોરાવર વ્યક્તિ હતો, સુરવીર વ્યક્તિ હતો, પહાડી મુલક ઓળંગી ગયો. પછી બીજા 3 વિસ્તાર દેશ, એટલે નાના નાના, તે સમયે કે આપણા ભારત દેશ નહોતા, નાના નાના રજવાડા. તો 4 વિસ્તાર ઓળંગીને ગધેડાની શોધ કરી. હું ને તમે પણ આવું જ છે ભલા ભેગા. 4 દિશા બતાવે છે, 4 બાબતો બતાવે છે. આપણે ચારે દિશાઓમાં શોધીએ છીએ શાંતિ, શોધીએ છીએ આનંદ. ઘણા બધા લોકો ઈશ્વરની શોધમાં લાગ્યા છે, ઘણા બધા લોકો આનંદની શોધમાં લાગ્યા છે, ઘણા બધા લોકો મનની શાંતિની શોધમાં લાગ્યા છે. ચારે દિશા ફરી વળે છે પણ નથી મળતું. અહીં તહીં શાંતિ માટે લોકો ભાગે છે, ગધેડાની શોધ કરે છે, નાશવંત બાબતોની શોધમાં લાગ્યા છે. પણ આગળ જોઈએ પાંચમું વચન. પછી તેઓ પણ તેઓને તે જડ્યા નહીં. પછી તેઓ સુપ દેશમાં આવ્યા ત્યારે સાઉલે પોતાની સાથે પોતાનો જે ચાકર હતો એને કહ્યું, ચાલ આપણે પાછા જઈએ, રખીને મારો બાપ ગધેડાની કાળજી છોડીને, એટલે કે એની ચિંતા છોડીને આપણી ચિંતા કરવા લાગશે. આપણે સબ્જેક્ટ કયો છે? મારી ચિંતાઓ. હવે તમે જુઓ કે 4-5 પ્રદેશ ઓળંગ્યા પછી એમને અહેસાસ થયો કે આપણે બહુ ફરીએ છીએ, ગધેડા નથી મળી રહ્યા. તો એણે ચાકરને કીધું કે ચાકરે એના દીકરાને કીધું, કિસના દીકરાને કીધું. કોણે કોને કીધું? કોણે કોને કીધું? સાઉલે ચાકરને કીધું યા ચાકરે સાઉલને કીધું? બોલો. ચાકર જે હતો એને સાઉલે કહ્યું કે ચાલ હવે આપણે પાછા જઈએ. વાલા ભાઈ બહેનો, હું ધ્યાનથી તમને કહેવા માંગુ છું, આ પિતા પરમેશ્વરની પાસે પાછા આવવાનો ટાઈમ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. વાલા ભાઈ બહેનો, જે ઉડાવ દીકરો હતો એને પોતાના બાપની બધી સંપત્તિ ઉડાવી દીધી અને પછી એને મનોમન પશ્ચાતાપ કર્યો અને કહ્યું, હવે હું મારા પિતાની પાસે પાછો જઈશ. ભલે એનો નોકર બનાવશે તો કાંઈ વાંધો નહીં, નોકર બનીને રહીશ, પણ હવે મને મારા પિતાની જરૂર છે. વાલા ભાઈ બહેનો, હું તમને એ જ કહેવા માગું છું કે આ સંસારની મોહમાયામાં જકડાવા કરતા આપણા પિતા પરમેશ્વર તરફ જવાનો સમય છે. તાળી પાડી આપણે, હાલેલુયા. હવે ગધેડા મળે કે ન મળે, પણ બાપ ચિંતા કરીને બેઠો હશે. સાઉલને અહેસાસ થયો, અરે મારો બાપ તો હવે અમે કેટલા વખતથી બહાર નીકળ્યા છે, હવે મારો બાપ અમારી ચિંતા કરતો હશે. ગધેડા ગયા તો ગયા, મારો દીકરો જતો રહ્યો, એમ કરીને ચિંતા કરશે. પરમેશ્વર તમારી ચિંતા કરે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. જ્યારે જે ઉડાવ દીકરો જ્યારે લગર વગર કપડાં હતા, ફાટેલા તૂટેલા કપડાં હતા, ગંદો હતો, ભૂખો તરસ્યો હતો, લાંબા વાળ હતા, એકદમ ભિખારી જેવી હાલત હતી અને એ એના પિતાના ઘેર તરફ જઈ રહ્યો હતો અને એનો બાપ એને દૂરથી જોયો. બાઇબલમાં લખ્યું છે લુક 15મા અધ્યાયની અંદર, એના બાપ એને દૂરથી જોયો અને દોડ્યો, એને ગળે વળગ્યો, એને ચુમ્યો કરી અને બાઇબલમાં એવું લખ્યું છે કે એને નવા કપડાં પહેરાવ્યા અને એનું સ્વાગત કર્યું અને એકદમ ચોખ્ખો કરી દીધો. બાપ હજુ પણ રાહ જુએ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આપણે તો આ માલ મિલકતની ચિંતામાં મહામૂલો જીવન ગુમાવી રહ્યા છે. હા, ભલે મિસર દેશમાં રહે છે, પણ ઈશ્વરે ત્યાં પણ ઉત્તમતા રાખી છે. આ ગુલામીમાં, બીમારીમાં, સમસ્યામાં, દેવાના જીવનમાં આપણે ભલે જીવીએ છે, છતાં ઈશ્વરે તમારા જીવનમાં અનંત જીવન, ઉત્તમ જીવન રાખેલું છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આ સાઉલ અને એના પિતા કીસ અને ચાકરના જીવન ચરિત્ર દ્વારા શું તમારા જીવનમાં કંઈ લાગુ પડે છે? તો તમારા માટે ખુશીની વાત છે કે તમે આ વાત સમજી રહ્યા છો. પણ તમને બધી વાતો લાગુ પડીને ગધેડા ખોવાઈ ગયા ત્યાંથી જો તમે પોતાના જીવનને લાગુ નહીં કર્યું તો હજી તમે અધૂરા છો. હવે તમારે ને મારે પિતા પરમેશ્વરની પાસે જવાની જરૂર છે. આપણા આત્માની પણ વિચાર કરવાની જરૂર છે. આપણા આત્માના બચાવની પણ વિચાર કરવાની જરૂર છે. નાહકને આપણે દુનિયાદારીની પાછળ ભાગી રહ્યા છે. કેટલા બધા પ્રદેશો ઓળંગ્યા પછી નહીં મળ્યું અને પછી એમ લોકો પાછા ગયા. પણ શું બન્યું જોયું? પહેલો સમુએલ તેનો 9 અધ્યાય 20મા વચનમાં લખ્યું છે, અને 3 દિવસ પર તારા જે ગધેડા ખોવાઈ ગયા હતા તેની ચિંતા કરીશમાં. એની ચિંતા નહીં કરશો, એની ચિંતા કરીશમાં, કેમ કે તે મળ્યા છે. અને ઇઝરાયલની સગળી આશા કોના પર છે? શું તારા પર ને તારા બાપના ઘરના સર્વ પર નથી? તાળી પાડી આપણે, હાલેલુયા. તમે ને હું ગધેડા અને નાશવંત વસ્તુની ચિંતા કરીએ છીએ, પણ પરમેશ્વર તમને ચિંતા કરે છે. પરમેશ્વર તમારી ચિંતા કરે છે અને તમે કેટલા મહિમાવાન તમને કરવા માંગે છે. અને આગળ જતા આપણે જોઈએ છીએ કે સમુએલ પ્રબોધકને મળે છે, પછી સમુએલ પ્રબોધક સાથે વાતચીત થાય છે, પછી એનો અભિષેક થાય છે, એ દ્રષ્ટાઓની સાથે જાય છે, એના પર પવિત્ર આત્મા ઉતરે છે, પ્રબોધ કરે છે અને ઇઝરાયેલ પ્રજાનો સૌથી પહેલો રાજા બને છે સાઉલ. તાળી પાડી આપણે, હાલેલુયા. ક્યાં રાજા બનવાની વાત હતી અને ક્યાં એક ગધેડા ખોળવા જેવો હતો. હું ને તમે તો રાજા છે, રાજમાન્ય યાજક પર છે, પરમેશ્વરના સિંહાસનની આગળ ઊભા રહેનારા લોકો છે, દૂતોનો ન્યાય કરનારા લોકો છે. અને આપણે માલ મિલકતની પાછળ ભાગીએ છીએ, ધન દોલતની પાછળ ભાગીએ છીએ અને આવી ચિંતામાં આપણે પડ્યા છે. એ ચિંતા કરવા કરતાં પરમેશ્વરના સિંહાસનની આગળ ઊભા રહેવાની ચિંતા કરવી જોઈએ. એના વિષયમાં આપણે વિચાર કરવો જોઈએ. પવિત્ર આત્માથી ભરપૂર થવાની આપણે ચિંતા કરવી જોઈએ. આપણને પરમેશ્વર મહા અમૂલ્ય જીવન આપેલું છે. સાઉલને પરમેશ્વરે રાજા બનાવ્યો, ઇઝરાયલ પ્રજાનો સૌથી પહેલો રાજા બનવાનું સૌભાગ્ય. આપણે એ સૌભાગ્ય છોડીને આ દુનિયાની વાતોમાં પડ્યા છે તો વાલા ભાઈ બહેન, આપણને અફસોસ છે. તો પહેલો મુદ્દો આપણે શીખીએ છીએ, માલ મિલકતની ચિંતા નહીં કરો, પણ જે ઉત્તમ જીવન, ઉત્તમ વાના છે, જે સ્વર્ગીય વાના છે, એની ચિંતા કરો. તાળી પાડી આપણે, હાલેલુયા. બીજી ચિંતા વિશે આપણે જોઈશું. નીતિ વચન તેનો 12મો અધ્યાય અને 25મું વચન આપણે વાંચીએ.